નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. weather update માં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, કારણ કે હવે આજ અને આવતીકાલથી જે વરસાદનો સારો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે એમાં ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેર થવાની છે. છેલ્લા ઘણા દિવસ દરમિયાન આપણે વરસાદ જોયો હતો અને પછી વરાપની સંભાવના મુજબ ઘણા બધા જિલ્લામાં વરાપ પણ દેખાઈ હતી. એ દરમિયાન અત્યાર સુધીમાં ગુજરાતની અંદર જે અલગ અલગ ઝોન છે, સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, આ બધા ઝોનમાં ઝોન વાઇઝ કેટલો વરસાદ પડ્યો છે, સર્વત્ર ગુજરાતની અંદર કેટલો વરસાદ નોંધાયો છે તે પણ આપણે જાણવું છે. આજે કયા જિલ્લામાં વરસાદની આગાહી છે, આ સાથે જ બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ આપણને દેખાઈ રહી છે કે નહીં તે પણ આપણે જાણી લઈએ. પહેલા ગુજરાતથી આપણે શરૂઆત કરીએ કે ગુજરાતની અંદર વરસાદની અત્યારે શું સ્થિતિ છે, કારણ કે ગુજરાતની અંદર આપણને કોઈ જ અત્યારે અત્યંત ભારે વરસાદ નથી દેખાતો, ફક્ત ને ફક્ત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે અને એ પણ દક્ષિણ ગુજરાતની અંદર. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ આ એ વિસ્તાર છે કે જ્યાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. વડોદરાની અંદર પણ આપણને નોર્મલી વરસાદ દેખાય છે. અમદાવાદમાં પણ આપણને સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે, કારણ કે વરસાદની જે સ્થિતિ છે, હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ જે આગાહી કરવામાં આવી છે તેમાં સૌથી સારો વરસાદ જ્યારે પડી રહ્યો છે તો એ છે જે દક્ષિણનો જે ભાગ છે એ, કારણ કે મધ્ય ગુજરાતની આજુબાજુ આપણને સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે. દાહોદ, બરવાણી એટલે કે મધ્યપ્રદેશમાં આપણને જ્યાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે તેમની સ્થિતિ આપણને દક્ષિણ ગુજરાતની અંદર દેખાઈ રહી છે. સુરત, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ આ બધા જ વિસ્તારોમાં આપણને વરસાદ દેખાય છે. વડોદરામાં વરસાદ છે પરંતુ નોર્મલી વરસાદ દેખાઈ રહ્યો છે. પાલનપુરમાં પણ આપણને કોઈ ખાસો એવો વરસાદ નથી દેખાતો. કચ્છની અંદર ખાવડા, નલિયા, ગાંધીધામમાં પણ આપણને કોઈ જ વરસાદ એટલો અત્યંત ભારે નથી દેખાતો. મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, જુનાગઢ, અમરેલી છે, ભાવનગર છે, દ્વારકા, પોરબંદર આ બધા જ જિલ્લામાં આપણને સામાન્યતઃ વરસાદ દેખાઈ રહ્યો છે. અત્યંત ભારે વરસાદની જે સંભાવના છે તે ક્યાંય જ આપણને જોવા નથી મળતી. બંગાળની ખાડીની શું સ્થિતિ છે પહેલા આપણે જોઈ લઈએ, કારણ કે હવે જે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે ક્યાંક ને ક્યાંક ફરી એક વખત ગુજરાતને ગમરોળવાની તૈયારીમાં છે. આપણને જે દેખાઈ રહ્યું છે અત્યારે જે બંગાળની ખાડી છે અહીંયા આપણને અત્યંત ભારે વરસાદ દેખાય છે. પવનો પણ બધા ફૂંકાઈને મધ્યપ્રદેશ તરફ થઈને ગુજરાતમાં આવી રહ્યા છે. આ બાજુથી અરબ સાગરના પવનો પણ ગુજરાતમાં આવી રહ્યા છે. અને ખાસ જે ઓફશોર ટ્રફ સિસ્ટમ જે ઘણા લાંબા સમયથી અહીંયા સક્રિય થયેલી છે તે પણ મુંબઈના દરિયાકાંઠાના જે વિસ્તારો છે, કર્ણાટક, કેરળના જે વિસ્તારો છે ત્યાં અત્યારે પણ વરસાદ ચાલુ છે. જેમ દક્ષિણ ગુજરાતમાં અત્યારે વરસાદની સ્થિતિ છે એ મુજબ ત્યાં પણ વરસાદ પડી રહ્યો છે.
મધ્યપ્રદેશની અંદર આપણને જે સિસ્ટમ દેખાઈ રહી છે, જે વરસાદ પડી રહ્યો છે એ બધું જ ગુજરાતની અંદર દક્ષિણ અને મધ્ય ભાગમાં વરસાદ લાવી રહ્યો છે. બંગાળની ખાડીમાં એટલી જોઈ શકાય એટલી સિસ્ટમ અત્યારે સક્રિય નથી થઈ. ધીમે ધીમે એક આ સક્રિય લો પ્રેશરમાં જ્યારે સર્જાશે, એટલે કે દસ તારીખ પછી જે ગુજરાતની અંદર જે રીતે આપણે જુલાઈમાં જોયું હતું કે પંદર તારીખ પછી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હતો, એ જ રીતે ઓગસ્ટમાં પણ સ્થિતિ એ જ રહેવાની છે. પંદર તારીખ પછી એટલે કે સારો વરસાદ રહેવાનો છે અને છેક સુધી ત્રીસ તારીખ સુધીમાં આપણને અત્યંત ભારે વરસાદ ગુજરાતમાં દેખાવાનો છે. તહેવારો પણ નજીકમાં આવી રહ્યા છે, એ દરમિયાન પણ ગુજરાતની અંદર વરસાદ રહેવાનો છે. અત્યારની આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ, નોર્મલી વરસાદ આજના દિવસમાં ગુજરાતમાં પડી રહ્યો છે. આજ આપણે સાંજ પડતા પડતા શું સ્થિતિ ગુજરાતની રહેવાની છે તે પણ જોઈ લઈએ, કારણ કે ગુજરાતમાં નોર્મલી અત્યારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને કોઈ જ ખાસ એવો વરસાદ આપણને સાંજ સુધીમાં નથી દેખાતો. ધીમે ધીમે આપણે બપોર એટલે કે ત્રણ વાગ્યાની આસપાસ જોઈએ તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ દેખાશે. કોઈ ભારેથી અતિ ભારે વરસાદ નથી દેખાવાનો. જે આ બ્લુ કલર જે સૂચન કરે છે કે ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. હળવોથી મધ્યમ વરસાદ છે તે સર્વત્ર એટલે કે આ ગુજરાતમાં પ્રસરી રહ્યો છે. કચ્છમાં આપણને થોડો વધારે વરસાદ દેખાઈ રહ્યો છે. દક્ષિણના જે ભાગ છે, અમદાવાદની આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં પણ આપણને થોડો વધારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ બાજુ આપણને સૌરાષ્ટ્રની અંદર એટલો બધો વરસાદ કોઈ ખાસ દેખાતો નથી, કારણ કે જે સિસ્ટમ હજુ આપણને ફરી એક વખત લાગુ થવાની હમણાં નથી. હજુ પણ નોર્મલી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દિવસ દરમિયાનની આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ. સાંજ પડતા પડતા આપણને જે સિસ્ટમ દેખાવા જઈ રહી છે એ ક્યાંક ને ક્યાંક ગુજરાતને અસર કરી રહી છે અને ખાસ કરીને જે સિસ્ટમ અત્યારે ગુજરાતની અંદર પ્રવર્તમાન થઈ છે, એટલે કે આપણે એ સિસ્ટમની વાત કરીએ છીએ કે જ્યાં અત્યારે ખાસો એવો વરસાદ ગુજરાતમાં પડી. અત્યારે આપણે વિંડીના માધ્યમથી એ જોયું હતું કે ગુજરાતમાં ક્યાં વરસાદ પડી રહ્યો છે. હવે એ વાત કરવી છે કે અત્યાર સુધીમાં જે વરસાદ ગુજરાતની અંદર પડ્યો છે, એટલે કે ક્યાંક ને ક્યાંક કેટલા ઝોનમાં અને કેટલા ટકાવારીમાં વરસાદ નોંધાયો છે તે આપણે જોઈ લઈએ. રાજ્યનો સિઝનનો એવરેજ આપણે વરસાદ જોઈએ અત્યાર સુધીમાં તો અડસઠ પોઈન્ટ બાવન ટકા વરસાદ ગુજરાતની અંદર નોંધાયો છે. આ સાથે જ હવે દરેક ઝોન વાઇઝ વાત કરવી છે. રાજ્યનો સિઝનનો એવરેજ વરસાદ આપણે અડસઠ પોઈન્ટ બાવન ટકા દેખાયો હતો. એ જ રીતે સૌરાષ્ટ્ર ઝોનની જો વાત કરીએ તો આ સિઝનનો બ્યાસી પોઈન્ટ સડસઠ ટકા વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર ઝોનની વાત છે. કચ્છ ઝોનની અંદર મોસમનો કુલ છ્યાસી પોઈન્ટ સિત્તેર ટકા વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં બ્યાસી પોઈન્ટ સડસઠ ટકા વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ, એકાવન પોઈન્ટ બત્રીસ ટકા વરસાદ અત્યારે કુલ સિઝનનો નોંધાયો છે.
પૂર્વ મધ્ય ગુજરાતમાં ઓગણપચાસ પોઈન્ટ ચાલીસ ટકા વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં રાજ્યનો સિઝનનો આપણે વરસાદ જોયો છે. હવે આજે કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે તે આપણે જોઈ લઈએ, કારણ કે ખાસું એવું આપણને ત્રણથી ચાર દિવસ દરમિયાન જે હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ આપણને વરસાદ દેખાયો હતો. ક્યાંક વરાપ નીકળી હતી તો ક્યાંક એમની સાથે એ પણ દેખાયું હતું કે વરાપની અંદર જે આગાહી કરવામાં આવી હતી તે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં આપણને વરાપ દેખાઈ હતી. કચ્છની અંદર તો ઓલરેડી વરસાદ પડતો જ હતો. ખાસ કરીને આજના દિવસની સ્થિતિ જોઈ લઈએ પહેલા. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. ખાસ વાત કરવી છે દક્ષિણ ગુજરાતની કે જે અત્યારે મધ્યપ્રદેશમાં સિસ્ટમ આપણને દેખાઈ રહી છે, ખાસો એવો વરસાદ પડી રહ્યો છે એ મુજબ આપણે વાત કરી લઈએ. અત્યારે દક્ષિણ ગુજરાતની સ્થિતિ પણ આખા ગુજરાતમાં સરખી દેખાઈ રહી છે. એટલો બધો ખાસ વરસાદ આપણને આજના દિવસને લઈને નથી દેખાતો. સૌરાષ્ટ્રની વાત કરવી છે, કચ્છની વાત કરવી છે. પહેલા સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ વિસ્તારોની વાત કરી લઈએ. એમની સાથે જ હજુ પણ મધ્ય ગુજરાતની પણ વાત કરવી છે. ધીમે ધીમે ઉપર જઈએ, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, આણંદ, ખેડા, મહીસાગર. ઉત્તર ગુજરાતની અંદર પણ ખાસો એવો વરસાદ છે. અમદાવાદ છે, ગાંધીનગર છે, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા, પાટણ. હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યંત ભારે વરસાદની કોઈ જ આગાહી નથી. કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી છે, ગીર સોમનાથ છે, જામનગર, ભાવનગર આ બધા જ વિસ્તારોની અંદર પણ હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર બધા જ વિસ્તારમાં વરસાદ છે, પરંતુ હળવોથી મધ્યમ વરસાદ છે. હજુ પણ આવતીકાલ સુધી આપણે વરસાદની રાહ જોવાની છે, કારણ કે હજુ દસ તારીખ સુધીમાં હળવોથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આગામી દિવસોમાં દસ તારીખ પછી આપણને સાર્વત્રિક મેઘમહેર દેખાશે, એટલે કે ક્યાંક ને ક્યાંક કોઈક જગ્યા ઉપર ભારેથી અતિ ભારે વરસાદ દેખાવાનો છે, કારણ કે વિંડી પણ એવું જ કહી રહી છે કે અત્યારે વરસાદ ગુજરાતમાં છે પરંતુ સાર્વત્રિક છે. રાજસ્થાનમાં કોઈ જ સિસ્ટમ નથી, નથી મધ્યપ્રદેશની અંદર કે નથી પછી મહારાષ્ટ્રમાં, એટલે કે ગુજરાત અત્યારે સેફ છે, સેફ ઝોનમાં વરસાદ વરસી રહ્યો છે, અત્યંત ભારે વરસાદ નથી. જેમ જેમ ધીમે ધીમે દિવસો પસાર થશે, એટલે કે વરસાદનો નવો રાઉન્ડ દસ તારીખ પછી ચાલુ થવાનો છે, તેમાં ફરી એક વખત અત્યંત ભારે વરસાદ આવવાનો છે. તમારા વિસ્તારમાં અત્યારે વરસાદની શું સ્થિતિ છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.